નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ દ્વારિકામાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો દ્વારિકા મંદિરના ત્યારે વહીવટદારની સ્પષ્ટતા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો દ્વારિકાધીશ જગત મંદિરના વહીવટદાર હેમાંશુ ત્યારે ચૌહાણે સ્પષ્ટતા કરી છે કે જન્માષ્ટમીના અવસર ઘરે મંદિર નામની ત્યારે મિત્રો વેબસાઇટ પર પ્રસાદ અને ફૂલમાળા ઓનલાઈન ત્યારે મિત્રો મંગાવવાની તે ત્યારે મિત્રો જાહેરાત ખોટી. આવી કોઈ સેવા ત્યારે દ્વારકાધીશ દેવસ્થાન સમિતિ દ્વારા શરૂ કરાઈ નથી. અને મિત્રો જણાવી દઈએ કે આ એક ઓનલાઈન છેતરપિંડી છે. મંદિર સંબંધિત સાચી માહિતી માત્ર દેવસ્થાન સમિતિ પાસેથી જ મળશે. જો કે તેથી કોઈ અજાણ્યા વ્યક્તિ અથવા જાહેરાત પર વિશ્વાસ ન કરવા અનુરોધ કર્યો છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.